નમસ્કાર મિત્રો, આજે ચર્ચા કરવી છે જેની લોકમુખે અત્યારે ખૂબ ચર્ચા છે અને જેના માટે અત્યારે વાતો પણ થઈ રહી છે ઘણી બધી, કારણ કે સોના ચાંદીના ભાવ આસમાને આંબી રહ્યા છે ત્યારે તેની ગ્રાહકો પર કેવી અને કેટલી અસર પડે છે તે વિશે આજે ચર્ચા કરવી છે. આજે આવ્યા છીએ અમે એબી જ્વેલ્સમાં અને તેમના જે ઓનર છે મનોજભાઈ સાથેથી જાણીશું કે અત્યારે હાલ જે સોના અને ચાંદીના જે ભાવ વધ્યા છે તેની શું ઇફેક્ટ છે, શું પરિબળો એ ભાવ વધવા પાછળ ભાગ ભજવી રહ્યા છે અને એ ભાવ વધવાને કારણે એની ગ્રાહકો પર શું અસર જોવા મળી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Bakul Talks, આપની સાથે હું nareshsoni. સ્વાગત છે મનોજભાઈ Bakul Talksમાં.
નમસ્તે, નમસ્તે, નમસ્તે.
મનોજભાઈ, અત્યારની જે પરિસ્થિતિ છે, સોના ચાંદીના ભાવ એટલા બધા વધી ગયા છે કે સામાન્ય માણસ એને ખરીદતા થોડો અત્યારે વિચાર કરી રહ્યો છે, તો અત્યારની પરિસ્થિતિ શું છે અને ગ્રાહકો પર કેવી અસર અત્યારે જોવા મળી રહી છે?
જી, છેલ્લા કેટલાક સમયથી આપણે સૌ જાણીએ છીએ કે 70,000થી લઈને અત્યારે 1,10,000, 15,000 સુધી સોનાના ભાવ થયા. એવી રીતે ચાંદીના 60-70 હજારથી લઈને અત્યારે 1,35,000નો ભાવ થઈ ગયો છે પ્રતિ કિલો. 1 લાખ સુધી સોનાનો ભાવ હતો અને 1 લાખ સુધી પર કિલોગ્રામ ચાંદીનો ભાવ હતો, ત્યાં સુધી લોકોએ એટલો ઉત્સાહ નહોતો બતાવ્યો. એ વેઇટ એન્ડ વોચની નીતિ હતી. વૈશ્વિક સ્થિતિઓ સુધરે, અરાજકતાઓ, ફાઇનાન્શિયલ ક્રાઇસિસ બધી જે કંઈ ચાલી રહી છે, વૈશ્વિક જે કંઈ નિર્ણયો લેવાઈ રહ્યા છે એના આધારિત યુદ્ધના વાતાવરણને લઈને, તો લોકોએ આ સ્થિતિ થાળે પડી જાય અને થોડા ભાવ કંટ્રોલમાં આવે એટલે પોતાની ઈયરલી બચતરૂપી બાઇંગ કે આવનારા પ્રસંગોની ખરીદી કરશે એવી રીતે ધારણાઓ રાખીને બેઠા હતા. પણ બધાની એ ગણતરીઓમાં થોડો ફેરફાર આવી ગયા અને આ ગાડી આગળ જ વધતી ગઈ. ભાવ વધવાની જે રફતાર છે એ નોનસ્ટોપ આગળ વધી રહી છે અને એમાં 1,10,000 ગોલ્ડને ક્રોસ થયા અને 1,10,000 ચાંદીને ક્રોસ થઈને 1,35,000 સુધી ગયા. જેવા 1.10 ક્રોસ થયા બંનેમાં, એવા લોકોએ પોતાનો અચાનક જ ઉત્સાહ અને જોશ બતાવી દીધો છે અને લોકો સારી રીતે ખરીદી કરવા આવી રહ્યા છે કે હજી ભાવ વધશે તો એના કરતાં બેટર છે કે આપણી પ્રસંગોની ખરીદી, વાર્ષિક બચતરૂપી જે કંઈ લેતા હોય એ આપણે લેવાનું શરૂ કરી દઈએ. અને આપે કીધું એમ કે મધ્યમ વર્ગ કે એવી રીતે લોકોના બજેટ પર શું અસર પડે, તો એમાં એવું છે કે જેની આવક સીમિત છે એના માટે પહેલાં માનો કે 10,000માં 1 ગ્રામ સોનું આવતું હતું, અત્યારે 13,000માં 1 ગ્રામ સોનું આવે છે. એના ક્વોન્ટિટી બાઇંગમાં 25%નો ઘટાડો થયો, પણ એમની બચત તો યથાવત એની એ જ છે, પણ એમના ઉત્સાહમાં જરાય ઘટાડો નથી થયો હવે, અને એમને હવે આ ભાવે પણ ખરીદવું છે.
ઓવરઓલ સીન બજારનો જોવા જઈએ તો ફ્રેશ બાઇંગની માત્રા વધતી જાય છે.
ઓકે.
અત્યાર સુધી એક્સચેન્જ થતું હતું.
જી.
એક્સચેન્જ એટલે જૂના ઘરેણાં કે અગાઉ લીધેલા શુદ્ધ સોના ચાંદીના લગડી સિક્કા આપીને ખરીદી કરતા હતા, એ તો થોડું ઘણું ચાલુ જ છે, પણ ફ્રેશ બાઇંગ એટલે નવેસરની ખરીદી લોકોએ આ ભાવમાં પણ ઇન્વેસ્ટમેન્ટ રૂપી, બચતના ઇન્વેસ્ટમેન્ટ રૂપી લોકોએ કરવાનું શરૂ કરી દીધું છે. બજાર માટે પણ આ આશ્ચર્યની વાત છે કે આટલા ભાવ વધ્યા ત્યાં સુધી લોકોએ રાહ જોઈ, પણ હવે રાહ જોવા માંગતા નથી, કારણ કે જનમાનસ લોકોની લાગણીઓ અને પોતાની માન્યતાઓ અને પોતાના સર્વે અને પોતાની બચતને હવે વેડફી નથી નાખવી અને સોના ચાંદીમાં એ લોકો એની અંદર ઇન્વેસ્ટમેન્ટ રૂપી એની ખરીદારી કરી રહ્યા છે.
વૈશ્વિક પરિસ્થિતિ વિપરીત આપણને જોવા મળી રહી છે અને પહેલાં આટલું બધું આપણને નહોતું લાગતું. આની પાછળનું જનમાનસ લગભગ હું માનું છું ત્યાં સુધી જ્યારે 60-70 હજારનો સોનાનો ભાવ હતો એ વખતે લોકોમાં વેચવાલી વધી હતી, પરંતુ આપ જે કહી રહ્યા છો એ પ્રમાણે અત્યારે ફ્રેશ બાઇંગ થઈ રહ્યું છે, તો એની પાછળ કેવા પ્રકારનું પરિબળ કોઈ ભાગ ભજવી રહ્યું છે એવું આપને લાગી રહ્યું છે?
જી જી
કારણ કે વૈશ્વિક અનિશ્ચિતતા, યુદ્ધનો દોર અને સાથે સાથે હવે તહેવારોની સિઝન પણ શરૂ થશે.
જી, વૈશ્વિક રાજકારણ, વૈશ્વિક અર્થકારણને લઈ અને જે સ્થિતિઓ લંબાઈ રહી છે અને એના જે નિર્ણયો લેવાઈ રહ્યા છે એની સીધી સીધી અસર સોના ચાંદી પર પડવાની છે, કારણ કે આ સેફ હેવન કહેવાતું આવ્યું છે દર વખતે. અને જ્યારે પણ અરાજકતાવાળું સેફટી ઝોનમાં આપણે રહેવાનું હોય ત્યારે સોના ચાંદી ઉપર હંમેશા એ પ્રભાવ પડતો હોય છે અને લોકોનો ઝુકાવ રોકાણ માટે સેફ તો એ ઝુકાવ એ બાજુ રહેતો હોય છે. એટલે અત્યારે આખું વિશ્વ સોનું ચાંદી ખરીદવામાં માનવ રહી ગયું હતું અથવા તો બાકી રહી ગયું છે, તો એ બધી ખરીદી ચાલી રહી હોય અને આ પ્રસંગ આ એટલે આ રીતની સિરીઝ ઓફ ઇવેન્ટ જે સતત ચાલી રહી છે એનો અંત દેખાતો ના હોય, એટલે એ સંજોગોમાં સતત ભાવ વધી રહ્યા છે અને હજી પણ લાગે છે એવું કે વધતા રહેશે, તો એની અસર ભાવમાં અને એ થઈ રહી છે.
અત્યારની વૈશ્વિક પરિસ્થિતિ અને અરાજકતાની સ્થિતિની અંદર અને જે પ્રમાણે ટેરિફની જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે આને લઈને એક્સપોર્ટ ઉપર કેટલી અસર પડી શકે આ ધંધાને લઈને?
જે રીતે ટેરિફ લાદવામાં આવેલી છે એની અસર સોના ચાંદીના માર્કેટ જે એક્સપોર્ટ થાય છે, જે આપણા અહીંથી આપણા ભાતીગળ ઘરેણાં, આપણા હેન્ડમેડ જે દાગીના, આપણી જે કલાકારીગરી જે એક્સપોર્ટ થતી હતી અત્યાર સુધી, એમાં મોટા પાયે રૂકાવટ આવી ગઈ છે બધી ઇન્ડસ્ટ્રીમાં.
જી.
એવી રીતે આપણી ખાસ કરીને જ્વેલરીની વાત કરીએ તો એમાં પણ, કારણ કે હવે યુએસમાં
રાઈટ.
આપણા કરતાં પણ ડ્યુટી ભલે આપણે ત્યાં છે કસ્ટમ ડ્યુટી, તેમ છતાં પણ ત્યાં આગળ આપણા કરતાં દોઢી સવાઈ દોઢી કિંમતે હવે દાગીના ત્યાં મળવાના because of current situation.
એટલે હમ હમ હમ
એટલે એક્સપોર્ટ તો નહીવત થઈ જવાનું, બંધ જ થઈ જવાનું, ખાલી ડાયમંડ પૂરતું ચાલવાનું.
હમ
અને એમાંય હવે 9 કેરેટ 12 કેરેટના ઘરેણાં અને હોલમાર્કની મંજૂરી મળી ગઈ છે, તો પણ એ 9 કેરેટ અને 12 કેરેટનામાં ઇન્વેસ્ટમેન્ટ થોડું ઓછું રહેશે.
હમ ઓકે
ડ્યુટી સ્ટ્રક્ચરમાં થોડુંક આંકડાકીય ફરક પડે, ડ્યુટી સ્ટ્રક્ચર ફેરફાર નથી થવાનો, પણ આ ટોટલ વેલ્યુએશનમાં ફરક પડે એટલા પૂરતો નાનો મોટો ફરક પડવાનો.
જી હમ
અને 9 કેરેટ કે 12 કેરેટના ઘરેણાં ફક્ત ને ફક્ત સીઝેડ એટલે ડાયમંડ સ્ટડેડ જ્વેલરીમાં જ એ ઉપયોગ થવાનો છે. નોર્મલ આપણી જે જ્વેલરી અહીંયા એમાં એ 9 કે 12 કેરેટ કોઈ એક્સેપ્ટ કરવાનું નથી, 18 કેરેટ સુધી એક્સેપ્ટ થતું હોય છે.
નોર્મલ જે જી હમ જી
એટલે 9 કેરેટની ચર્ચાઓ ચાલી રહી છે, એના નિમિત્તે સરકારશ્રીએ બીઆઈએસે છૂટ પણ આપી દીધી છે અને હવે ધીરે ધીરે એ વાત વેગ પકડશે, પણ એ ફક્ત ને ફક્ત ડાયમંડ જ્વેલરી પૂરતું જ સીમિત રહેશે.
હમ હમ
હમણાં તો એ બહુ અસર નથી થવાની અને એનાથી એક્સપોર્ટને વેગ મળી જશે એવું પણ નથી.
હમ
અને લોકલ માર્કેટમાં પણ એનો માર્કેટ શેર અચાનક વધી જશે 22 કેરેટની સામે એવું પણ શક્ય નથી.
હમ જી. હવે સામાન્ય રીતે આપણે જોઈએ તો જ્યારે એક પોઝિશન આપણે જેવી રીતે શેર માર્કેટને લઈને વાત કરતા હોઈએ છીએ, એક લેવલ સુધી આવી જતું હોય છે, તે પછી એનું કરેક્શન અથવા તો પછી પ્રોફિટ બુકિંગ જેને કહેવામાં આવતું હોય, શું આને એમસીએક્સ સાથે પણ સાંકળી શકીએ?
હા,
કારણ કે હવે એક એ લેવલ આવી ચૂક્યું છે, કારણ કે દરેક જગ્યાએ આ વાતની ચર્ચા છે સોનાના અને ચાંદીના લઈને, અને કમ્પેરેટિવલી સોનાના જે પ્રમાણે ભાવ વધ્યા છે એ પ્રમાણે ચાંદીના હજી સુધી ભાવ વધ્યા ન કહી શકાય, કારણ કે જેટલો ડિફરન્સ જે ચાંદીમાં અને સોનામાં આપણને જોવા મળતો હતો. એ બાબતે આપનું શું કહેવું કે એમસીએક્સનું ફેક્ટર આ અત્યારે ભાવ વધારાને કેટલું ઇફેક્ટ કરી રહ્યું છે?
આ મારા હિસાબે આને એમસીએક્સને આને કોઈ લેવા દેવા નથી, કારણ કે આ વૈશ્વિક બાઇંગ થઈ રહ્યું છે અને એ તો વાયદા બજારનું પ્લેટફોર્મ છે, પણ આ ફિઝિકલ સેલ અને બાયના હિસાબે સોના ચાંદીના ભાવમાં ફરક પડતો હોય છે અને ફિઝિકલ ડિમાન્ડ અચાનક જ વધારે છેલ્લા 3-4 મહિનામાં વધી રહી છે, એના હિસાબે આ ભાવનો આ અસર છે.
હમ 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 હમ
અને બીજું વૈશ્વિક અર્થકારણ પર જે અસરો પડી રહી છે એના માટેની ફંડોની પોતાની અને દેશોની પોતાની ખરીદી આમાં વધારે થઈ રહી છે અત્યારે.
હમ
અને એવી જ રીતે લોકલ એટલે એન્ડ યુઝર્સ એટલે કન્ઝ્યુમર્સ બધા, હું ને તમે, આપણે સૌ કોઈ લોકો જે પોતાના ઘરે ઇન્વેસ્ટમેન્ટ, બચતરૂપી અને ઘરેણાં પ્રસંગોના હિસાબથી ઘરેણાં જે બનાવડાવતા હોય, ખરીદતા હોય, એ બધી બાઇંગ વધી રહી છે અને એના હિસાબે આ ફરક પડી રહ્યો છે.
હમ હમ જી
હા, દરેક પ્લેટફોર્મ પોતપોતાની રીતે ક્યાંક ને ક્યાંક એની અસર કરતું હશે, પણ કોઈ એક જ એક જ ઇવેન્ટથી, એક જ કારણથી આ ભાવ પકડાઈ રહે એવું નથી હોતું.
હમ બિલકુલ ને, એટલે ઘણી વખત આપણને વાયદા બજારની અંદર એવું જોવા મળતું હોય છે કે કોઈ બાયર એવા ટ્રેપ થઈ ગયો હોય, કોઈ સેલર એવા ટ્રેપ થઈ ગયા હોય, ત્યારે માર્કેટ વન સાઈડ અપ જતું હોય અથવા તો વન સાઈડ ડાઉન જતું હોય છે. અને કદાચ હું માનું છું અને જે પ્રકારે અમે નિષ્ણાતો સાથે ચર્ચા કરતા હોઈએ છીએ અને એ લોકોનું પણ પ્રિડિક્શન હોય છે કે કોઈ વન સાઈડ સેલ કરીને ઊભું છે, કારણ કે 80,000નો ભાવ હતો ત્યાં સુધી લોકોની એવી અપેક્ષા હતી કે ભાવ હવે ઘટશે, હવે ઘટશે, અને એ પછી જે વધ્યા છે એનો જે વેગ હતો એ રોકેટની જેમ બૂમ થયો છે. એટલે કદાચ એ લોકોને ટ્રેપમાં ફસાવવા માટે અને વાયદા બજાર પણ સાથે સાથે, કારણ કે આ 30 સપ્ટેમ્બરનો વાયદો છે. ગરાગીનો જુવાળ તો જોયો મનોજભાઈ, આપણે પણ હવે વાત થોડી કરવી છે એમસીએક્સ રિલેટેડ, કારણ કે 30 સપ્ટેમ્બરે વાયદો પૂરો થઈ રહ્યો છે. તો શું આ વાયદાની કોઈ ભાવ ઉપર અસર થવાની શક્યતા ખરી કે કેમ? આપ એને કેવી રીતે જોઈ રહ્યા છો?
જી, એમાં એવું છે, સામાન્ય સમજ એવું છે કે વાયદો બજાર જે કંઈ છે એ હાજર બજારના સહકારમાં, સપોર્ટમાં જ હોય છે. હાજર બજારની જે મુવમેન્ટ હોય એના હિસાબે વાયદા બજાર ચાલતું હોય છે. વાયદા બજારના હિસાબે હાજર બજાર નથી હોતું, પણ આ એકબીજાને કોમ્પ્લિમેન્ટ કરતું હોય છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સપોર્ટ કરતું જ રહેતું હોય છે. અને લોકો અલગ અલગ પ્લેટફોર્મથી પોતાના ટ્રેડ કરતા રહેતા હોય. કોઈ હેજિંગ કરતું હોય, કોઈ બીજું કારણ હોય, કોઈને ભાવ સારો લાગતો હોય તો ફિઝિકલ ના વેચવું હોય તો વાયદા બજારનો ઉપયોગ કરતા હોય. એ અલગ અલગ લોકોની અલગ અલગ સ્ટ્રેટેજી હોય, એની પોતાની ફાઇનાન્શિયલ પ્રોસેસના ભાગરૂપે બધા પોતપોતાનો લાભ લેતા હોય. અને those who are doing speculation, જેમને એ કરવું છે એ લોકો પણ આ પ્લેટફોર્મનો ઉપયોગ કરતા હશે અને એમની અનુકૂળતા. પણ અલ્ટિમેટ તો છેલ્લે તો એન્ડ યુઝર્સ, હાજર માલની જે ખપત હોય, હાજર માલની જે ડિમાન્ડ હોય, હાજર ડિમાન્ડ હોય, એના આધારે જ વાયદો મેન્ટેન થતો હોય છે.
આગામી સમય એટલે તહેવારોનો સમય અને હિન્દુ ધર્મની અંદર અને આપણે સોના અને ચાંદીની ખરીદીને બહુ મહત્ત્વ અને પ્રાધાન્ય પણ આપવામાં આવ્યું છે, સુકનવંતુ માનવામાં આવ્યું છે. હવે અત્યારે આપે જે પ્રમાણે કહ્યું કે 80,000નો જ્યારે ભાવ હતો ત્યારે ગ્રાહકો રાહ જોતા હતા ભાવ ઘટવાની, અને હવે જ્યારે all of sudden rate rise થયો છે ત્યારે ગ્રાહક ખરીદી માટે ઉમટી પડ્યા છે. તો શું એની અસર અને આવનારા દિવસો જે તહેવારોની સિઝન છે એમાં કેવા પ્રકારની લોક લાગણી કે લોક જુવાળ જોવા મળી શકે?
આવનારો હવે આ માનો કે દિવાળીના દિવસો શરૂ થાય છે, આસો મહિનાથી શરૂ કરીએ તો ફેબ્રુઆરી અંત સુધીમાં ખૂબ જ લગ્નસરાની કામગીરી નીકળતી હોય છે દરેક ઇન્ડસ્ટ્રીમાં, ખાસ કરીને સોના ચાંદી માર્કેટમાં લોકો પોતાની પ્રસંગોની ખરીદી કરતા રહેતા હોય છે. એમાં મેં આપને કહ્યું એમ કે રેશિયો 50-50% રહેવાનો છે. અગાઉથી ખરીદેલું ઇન્વેસ્ટમેન્ટ રૂપી કે આવનારા પ્રસંગોની પૂર્વ તૈયારી રૂપે ખરીદાયેલું શુદ્ધ સોનું એ આની અંદર એક્સચેન્જમાં કે ન પહેરવામાં આવતા ઘરેણાં, ન ઉપયોગના ઘરેણાં પણ આમાં બદલાવશે અને નવા લેશે. અને સાથે સાથે નવી ખરીદી પણ, જેમ વાત થયા મુજબ કે લોકોએ અચાનકથી વધારી છે ઇન્વેસ્ટમેન્ટ રૂપી બચતના ભાગરૂપે, તો એમ ઓવરઓલ આ સ્થિતિ જળવાઈ જ રહેવાની છે અને હવે ડિમાન્ડ ખુલવાની છે. જો વૈશ્વિક સ્થિતિ આવીને આવી જ રહેતી હોય, અર્થકારણ, રાજકારણ વિશ્વનું આવી જ રીતનું હમણાં જો રહેવાનું હોય, આવા જ નિર્ણયો પર ચાલ્યા કરવાનું હોય, તો સોનાના ભાવ, ચાંદીના ભાવ હમણાં કોઈ ઘટવાની કે કોઈ કરેક્શન દેખાતું નથી, કારણ કે અહીંયા એક બાજુ ડિમાન્ડ રહેવાની છે આપણી અને બીજી બાજુ વૈશ્વિક સ્થિતિ યથાવત રહે, આ બંને સંજોગો ભેગા થાય તો ભાવમાં અસર કદાચ કોઈ આપણે કરેક્શન રૂપે જોતા હોય તો એ જોવા ના પણ મળે.
અગાઉ પણ આપણે ઘણી વખત જોયું છે કે ભાવ વધ્યા પછી ઓલ ઓફ સડન એમાં ઘટાડો જોવા મળતો હોય છે અને કદાચ એ પરિસ્થિતિનું પુનરાવર્તન ન થાય એવી આપણે અપેક્ષા રાખીએ. અને સાથે જ જે ગ્રાહકો જે અત્યારે ખરીદી માટે ઉમટી પડ્યા છે એમના માટે ખાસ કરીને આપના તરફથી શું સંદેશ કે કેવા પ્રકારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને આપણે સોના કે ચાંદીની ખરીદી કરવી જોઈએ અથવા તો પછી જૂના ઘરેણાં છે એને આપણે રિસાયકલ કરીને નવેસરથી ઘરેણાં ખરીદવા જોઈએ કે શું કરવું જોઈએ, એના માટે આપનું શું કહેવું અને માનવું?
આમાં બે ત્રણ વાત છે. એમાં એવું છે કે સૌ કોઈ લોકોએ ભાવના વિશે પોતાના કે બહારી કોઈ અંદાજ, પ્રિડિક્શનને એટલું ધ્યાન આપવું જોઈએ દરેક બાબતમાં, પણ એટલું ધ્યાન ન આપતા પોતાના બચતરૂપી નિરંતર ખરીદી, જેટલો એમને બજેટ ફાળવેલું હોય એટલું એમને નિરંતર ખરીદી સમયાંતરે કરતા જ રહેવી જોઈએ, જેમાં ભાવને બહુ મહત્ત્વ ના આપવું જોઈએ અને એ રીતે પોતાની બચત, પોતાનો પોર્ટફોલિયો એ મેનેજ કરવો જોઈએ. જે આપણે હમણાં જોયું કે 80,000 આસપાસ, 90,000નો ભાવ હતો ત્યારે ઘણા લોકો રહી ગયા અથવા નથી લીધું, એ લાગણીથી દોડીને અત્યારે 1,35,000 ચાંદીના ભાવમાં કિલોના અને 1,14,000, 15,000 સોનાનો ભાવ થયો છે ત્યારે એ જ લોકો લેવા આવી રહ્યા છે. એ પણ એમનો નિર્ણય એમની રીતે બરાબર જ છે, પણ એ એમને જગ્યા હતી, સગવડ હતી અને વહેલો ના લીધો અને હવે લઈ રહ્યા છે. એટલે એવું ન કરવાને બદલે નિયમિત બાય કરતા રહો કે તમારે વાર્ષિક 5 લાખ રૂપિયાનું બજેટ છે તો તમે એને ચાર ભાગમાં વહેંચી લો, ફિક્સ સમયે એ લઈ જ લો, એ વખતે સોનું કે ચાંદી જે લેવું હોય તે લે અને એનો ભાવ નહીં જોવાનો અને એ ખરીદી કરી લેવાની. એટલે આપણે હવે આને બધાને ખ્યાલ આવે એવી રીતે કહીએ તો એસઆઈપી સિસ્ટમ થઈ, તો એ રીતે કરતા જ રહેવું જોઈએ.
Yes, exactly system. Yes.
અને રહી વાત કે આવનારા પ્રસંગોની ઉજવણી ફક્ત જૂના દાગીના આપીને જ નથી કરવાની. હા, જૂના દાગીના કે ન ઉપયોગમાં આવતા હોય એવાને જરૂર એક્સચેન્જ કરવા જોઈએ કે જે અમસ્તું તિજોરીમાં પડ્યા રહે છે, જે જોઈને રાજી થવાનું છે, આપણે એને વેચવા નથી, પણ એને નવા ઘરેણામાં ઘડામણ કરાવીશું તો એ જે તે ઇન્ડસ્ટ્રીને પણ તમે કામ આપ્યું કહેવાય, એ ઇનડાયરેક્ટ ડોનેશન, દાન જ થયું કહેવાય.
જી. હમ
એટલે જ્યાં ત્યાં જે તે રીતે કામ અપાતું હોય તો આપવું જોઈએ.
હમ હમ
સોના ચાંદી એ સમૃદ્ધિની વાત છે અને એની વહેંચણી કરતાં કરતાં પોતાની સમૃદ્ધિ પણ બનાવી રાખવી જોઈએ. આ મારો સૌને વિનંતી છે અને આ મારી સલાહ છે.
જી, ખૂબ ખૂબ આભાર મનોજભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો અને દર્શકોને સુધી આપણે સાચી માહિતી પહોંચાડી શકીએ. અને સાથે જ મિત્રો, કેવી રીતે જે સમગ્ર એમણે વાત કરી કે આપની પાસે પૈસાની સગવડ છે અને આપને ખ્યાલ છે કે આપને આટલું સોનું કે ચાંદી ખરીદવું છે, તો એસઆઈપીની જે વાત કરી કે સિસ્ટમેટિકલ ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, જેને આપણે શોર્ટ ફોર્મમાં એસઆઈપી કહેતા હોઈએ છીએ, આપણે કોઈ પણ ખરીદી કરવી છે તો એને પાર્શિયલી ડિવાઈડ કરી દઈએ. જેથી અત્યારે જે એક દાખલો આપ્યો કે જ્યારે 80,000નો ભાવ હતો ત્યારે જે વડીલ ચાંદી ખરીદવા નહોતા આવ્યા, તે અત્યારે 1,35,000નો જ્યારે ભાવ છે ત્યારે ખરીદવા આવ્યા છે. એટલે અત્યાર સુધી એમણે પૈસા મૂકી રાખેલા, પરંતુ એનો ઉપયોગ ના કર્યો. એમણે ભાવ ઘટવાની ક્યાંક રાહ જોઈ હતી, પરંતુ એમણે જો એસઆઈપી સિસ્ટમ એટલે કે એમણે જો પાર્શિયલી ખરીદી એ વખતે કરી લીધી હોત કે 250 ગ્રામ કે 500 ગ્રામ જો એ વખતે ખરીદી લીધું હોત, તો કદાચ એમને અત્યારે જે આ રેટ ઉપર ચાંદી ખરીદવું પડી રહ્યું છે અને જેટલું ખરીદી કરી રહ્યા છે એમાં જે એવરેજની વાત આવતી હોય છે એવરેજ કરી શકાયું હતું. એટલે દર્શક મિત્રોને એ સલાહ છે કે આપણી પાસે જ્યારે આપણે જે ફંડ રાખતા હોઈએ છીએ, આપણું રિઝર્વ કે જેને ઇન્વેસ્ટમેન્ટ આપણે કહેતા હોઈએ છીએ, તે ઇન્વેસ્ટમેન્ટને ડાયવર્સિફાઈડ સાથે સાથે એસઆઈપી સિસ્ટમથી આપણે જો કરીશું તો ચોક્કસથી આ પ્રકારના જ્યારે ભાવની મોટી વધઘટ આપણને જોવા મળતી હોય છે તો તેનો ભોગ ન બનતા આપણે એ ઇન્વેસ્ટમેન્ટને પ્રોપર ઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ. નમસ્કાર.